હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ હશો. સ્વાગત છે મારા નવા વ્લોગની અંદર. તો આજે આપણે જવાનું છે સથરા, કારણ કે પૂનમ છે ને એટલા માટે આપણે જવાનું છે સથરા. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને વાઘનગર પોગી ગયા છીએ ને હવે છે ને અહીંયા વાહનની વાટે ઉભો રહેવો પડશે. તો વાહન વટે ને તેવા બેવાનું છે. હવે હું એમાં જવાનું થાય કાંઈ નક્કી ન હોય. રિક્ષા મળે તો રિક્ષામાં જવાનું છે ને હવે ગમે વાહન વટે એમાં બેસી જવાનું છે. તો હવે છે ને સથરા જવાનું છે. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને સથરા પહોંચવા આવી ગયા છે ને એ ભાઈએ તો હવે લિફ્ટ આપી દીધી હતી, હવે અહીંયા ઉતારી દીધા. હવે અહીંથી જવાનું છે હાલીને, હવે સીધો સથરા, સીધો મઢિયા જવાનું છે. ના જઈને હવે દર્શન કરવાનું છે. હું તમને પણ દર્શન કરાવી. ઓલી વખતે છે ને મેળામાં હે ને ઓલી વખતે મેળામાં બહુ ગળદી હતી ને એટલા માટે હું તમને દર્શન નહોતો કરાવી શકતો. આ વખતે છે ને દર્શન કરાવવાના છે, હરખેથી દર્શન કરવાના છે ને. તો હવે છે ને દર્શન કરાવી ને અત્યારે હવે મંદિરે પહોંચી જાય પહેલાં, પછી તમને દર્શન કરાવું. ફાઇનલ મિત્રો, આપણે છે ને મઢિયા પહોંચી ગયા છે ને અહીંથી છે ને હવે શ્રીફળ લેવાનું છે. હવે છે ને શ્રીફળ લઈ લઈએ. તો છે ને પાણી તો લઈ લીધું છે, હવે પાણી લઈ લઈ લે. હવે અહીંયા તો શ્રીફળ લઈ છે, તો હવે છે ને શ્રીફળ લઈ લઈએ પહેલાં. હવે પાણી પીને શ્રીફળ લઈ અને સીધા હવે જવાનું છે વચ્ચેરવાને દર્શન કરવા. હવે પણ તમે વ્લોગમાં વિના રહેજો ને હવે છે ને દર્શન કરાવી તમને. તો છે ને શ્રીફળ તો લઈ લીધું છે ને અહીંયા છે ને હવે સમાધિ મંદિર છે, તો અહીંયા હવે દર્શન કરી આવી. અહીંયા સમાધિ મંદિરે દર્શન કરીને પછી જવાનું છે ઓલા પણ. આ શ્રીફળ વધારીને પછી અંદર જવાનું છે. તો અત્યારે છે ને અહીંયા સમાધિ મંદિરે છે ને દર્શન કરી આવીએ. તો છે ને સમાધિ મંદિરના છે ને દર્શન કરીને વ્યા ને તો અહીંયા તો ફોટા પાડવાનું ચાલુ છે. અહીંયા છે ને સમાધિ મંદિર અહીંયા દર્શન કરીને આવ્યા, હજી હેઠા ઉતર્યા ને તો પાછા અહીંયા ના બે ત્રણ ફોટા પડ્યા, અહીંયા પાછા હવે ફોટા પડે. હા જો હવે કેમેરામેન છે ને શ્રીફળ વધારવાનું છે, બૂટ ચપ્પલ કાઢી નાખે છે ને તો હવે છે ને શ્રીફળ વધારી નાખે છે ને. શ્રીફળ વધારતા છે ને તો અહીંયા તો ઊભું ફાટ્યું, અહીંયા શ્રીફળ ઊભું ફાટેલું છે. તો હવે છે ને શ્રીફળ વધારાઈ ગયું છે ને હવે છે ને દર્શન કરવા જવાના છે, તો હવે દર્શન કરી આવીએ. તો છે ને હવે શ્રીફળ વધારાઈ ગયું તો હવે છે ને દર્શન કરવા આવી ગયો છું. જોઈ શકો છો, જો અહીંયા છે ને ગાડી છે. હવે આ કેટલા જૂની જમાનાની કઈ ખબર તો છે નહીં. અહીંથી હવે પ્રસાદી લઈ લીધી છે.
તો છે ને હવે દર્શન તો થઈ ગયા છે. હવે છે ને ઓલા આપણે દર્શન કરવા જવાના છે. તો અહીંયા હવે દર્શન કરી અને સીધું જવાનું છે હવે બહાર. વ્લોગમાં બન્યા રહેજો. તો છે ને હવે દર્શન કરી લીધા છે. હવે છે ને અહીંથી પ્રસાદી લઈ અને હવે જવાનું છે બહાર. તો છે ને હવે પ્રસાદી લઈ લીધી છે ને હવે છે ને જવાનું છે બહાર. બહાર વી આવ્યા, બહાર વી આવ્યા છે ને હવે છે ને બૂટ ચપ્પલ પહેરીને આંટા મારવા જવાના છે હવે. તો ફાઇનલી છે ને દર્શન કરીને વી આવ્યા છે ને હવે જો અહીંયા સાની પ્રસાદી લેવાની છે. આયલી છે ને રકેબી લઈ અને હવે છે ને સાની પ્રસાદી લેવાની છે. તો છે ને અમે શાંતિથી આમને બેઠા હતા, તો કોઈક બેન હતા ને ત્યાં અહીંયા અમને પૂછ્યું અંદર આવવા દે કે? તો કે હા, અંદર તો આવવા દે છે. તો છે ને તે દી હવન નહીં દીધો, કંઈ ખબર નહોતી અંદર આવવા દે કે નહીં. તો અત્યારે તો આવું છે બધું. અહીંયા હવન હતો. અહીંયા સકલીના માળા કેટલા છે, એક બે સામે છે, અમે આ રીતનું છે બધું. તો છે ને હવે તો અંદર આવીને દર્શન તો કરી લીધા છે, હવે તમે પણ દર્શન કરી લેજો. તો હવે છે ને પ્રસાદી લેવા જવાનું છે, પ્રસાદી લેવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે જઈ આવીએ પ્રસાદી લેવા, કાં તો ને પછી કાં મોડા મોડા જઈશું. તો હવે છે ને પ્રસાદી લેવા જવાનું છે, ઘડીક બેસું પહેલાં ને પછી પ્રસાદી લેવા જવાનું. તો અત્યારે છે ને જમવા એવા છે ને થાળી પીરસાઈ ગઈ છે. હવે છે ને જમવાનું આવે છે, તો હવે છે ને જમી લઈએ. હું છે પ્રસાદીમાં હું તમને પણ બતાવીશ, તમે જોઈ લેજો. અને છે ને એકવાર તો અહીંયા આવજો જરૂરથી પ્રસાદી લેવા અને દર્શન કરવા. ને અત્યારે હવે જમી લઈએ અને હું આવે છે ને પ્રસાદીમાં હું તમને પણ બતાવીશ. તો બન્યા રહેજો બ્લોગની અંદર, તો મળીએ છીએ. તો ફાઇનલી છે ને જમવાનું આવી ગયું છે ને, તો હવે છે ને જમવામાં હું છે પછી તમને બતાવી દઉં છું. તો અહીંયા છે રોટલી, આ કંઈક કહેવાય, કેવું કહેવાય, સુરમું છે, લાપસી છે, બુંદી ગાંઠિયા છે, શાક છે. હજી છે ને થોડુંક આવે છે. તો છે ને હવે છે ને જમવાનું ચાલુ કરી દઈએ. તો જમી લઈએ હવે અને પછી હજી આજે આ આંટા મારવા જવાનું છે. મેળાનું હતું ને એ બધું કેટલો કચરો નાખેલો છે એ હું તમને પણ બતાવી. તો બન્યા રહેજો બ્લોગની અંદર.
તો ફાઇનલી મિત્રો, આપણે છે ને જમીને આવી આવ્યા છીએ અને અત્યારે છે ને લાકડે બેહવા આવી આવ્યા. હવે અત્યારે ઘડીક બેસશું ને પછી ઘરે ભાગશું. તો અહીંયા બાકડે બેહવા આવેલ છે. આ મોલિકાર છે ને મેળો હતો, એકવાર તમને બતાવી. અત્યારે છે ને કેટલા કાગળિયા થઈ ગયા. તો અત્યારે છે ને ઘડીક બેસી, આરામ કરી અને પછી ભાગશું ઘરે. ફાઇનલી મિત્રો, આપણે છે ને સતરાથી નીકળી ગયા છે ને રસ્તામાં હતા અહીંયા મેળો હતો ને, તો કેટલો ડૂસો પીડ્યો, નીકળા કાગળિયા, બધું પ્લાસ્ટિક. અહીંયા છે ને ગાડીઓ ને એવું બધું પાર્કિંગ થતું હતું, વાહન ને એવું. બ્લોગ તો તમે જોયો જ હશે, એટલે બહુ હવે કંઈ કહેતો નથી. તો હવે છે ને ઘરે જવાનું છે, તો હવે ઘરે જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને ઘરે પહોંચી ગયા છીએ સતરાથી. તો બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, એટલા માટે બ્લોગને એન્ડ કરું છું. મળીએ છીએ નવા બ્લોગની અંદર. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા બ્લોગની અંદર, ત્યાં સુધી બાય બાય.